મિત્રો, મારું નામ છે અર્જુન અને આજના આપણે વ્લોગના અંદર સિકોતર માતાના દર્શન કરવા માટે જવાનું છે બાલવા ગામ. જે પ્રમાણે આપણે અગાઉના વ્લોગના અંદર આપણે જે મણિરાજ બારોટનું બાલવા ગામ બતાવ્યું હતું, એ ગામમાં આજે આપણે દર્શન કરવા માટે જવાનું છે સિકોતર માતાના. અને મિત્રો, આ હાલ તો આપણે કરીએ છીએ, એટલે હવે ઘરેથી આપણે સિકોતર માતાના દર્શન કરવા માટે નીકળી ગયા છીએ. એટલે આપણા વ્લોગમાં બન્યા રહેજો, આપણે સિકોતર માતાના દર્શન કરવાના છે. અને બાકી તો તમે અમારું ગામ જોઈ શકતા હશો. હાલ તો આપણે કરીએ છીએ અને આપણા સામે આપણી રિક્ષા પડી છે, એટલે બ્લોગમાં બન્યા રહેજો, જેનાથી લીધે આપણે સિકોતર માતાના દર્શન તમને હું કરાવું. હવે ચાલો આપણે બાલવા ગામના સ્ટેન્ડ ઉપર મળીએ. તો આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને હવે આપણે તમે મારી પાછળ તમે જોઈ શકતા હશો કે આપણે પાછળ બે વલ્લાવાળું જે સ્ટેન્ડ અમારું ઇન્સ્ટાગ્રામમાં જે વાયરલ આપણે જે સ્ટેન્ડ છે, એ સ્ટેન્ડ સામે તમે દેખાતો હશે, એટલે હું તમને પહેલાં બતાવી દઉં. મિત્રો, તમે સામે જોઈ શકતા હશો કે આપણે જે બે વલ્લાવાળું જે સ્ટેન્ડ છે અમારા નાયતાનું ઇન્સ્ટાગ્રામના અંદર મિત્રો, આની ખૂબ જ લાઈકો આવે છે, એટલે લાગો મને પણ લાગ્યું કે લાવો અંદર ક્લિપના અંદર એડ કરી નાખું. અને બાકી મિત્રો, તમે જોઈ શકતા હશો કે આપણે જ્યાં શિહોરી પાટણવાળો હાઈવે છે અને હવે આપણે બાલવા ગામ જવાનું છે, એટલે બ્લોગના અંદર બન્યા રહેજો. આપણે જે પહેલાં આગળના બ્લોગના આપણે જે મણિરાજભાઈ બારોટનો વિડીયો બનાવ્યું હતું, આપણે એનાથી 2 કિલોમીટર આગળ આપણે સિકોતર માતાના મંદિરની વાત કરેલી હતી, એ મંદિરે ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે, એટલે બ્લોગમાં બન્યા રહેજો. આપણે આગળના હવે તમે થોડુંક ફાસ્ટ ફોરવર્ડ વિડીયો કરીને હું તમને બતાવીશ. આપણે ઘરેથી નીકળી ગયા હતા અને રસ્તામાં જાતે આપણે ભદ્રેશભાઈનો કોલ આવ્યો હતો કે ભદ્રેશભાઈ પણ કહેતા હતા કે આપણે જવાનું છે સિકોતર માતા દર્શન કરવા માટે. એટલે મિત્રો, ભાઈબંધ આપણા હંગાત હોય એટલે આપણને કંપની મળી ગઈ, એટલે સિકોતર માતા આપણે અમે બે ભાઈબંધો હંગાત દર્શન કરવા માટે જઈશું. અને સામે તમે આપણે થોડું ઝૂમ કરીને તમને બતાવી દઉં, સામે આપણી રિક્ષા પડી છે અને સામે આપણે જે તમે અગાઉના આપણે જે જોયું આપણે કોમ્પ્લેક્સ ઉપરથી આ વ્યૂ લીધું છે આપણા સ્ટેન્ડનું, તમને હું ઝૂમ કરીને બતાવી દઉં. મિત્રો, સામે તમે જોઈ શકતા હશો કે આપણે જે બે વલ્લાવાળું જે સ્ટેન્ડ છે એને આપણે સારી એવી લોકેશનનું આપણે જે લઈ લીધેલું છે. અને બાકી આપણે આ કોમ્પ્લેક્સ છે. મિત્રો, આપણે અગાઉના આપણે જે શોર્ટ બ્લોગ્સ છે એના અંદર આપણે આ ચેહર હેર સલૂન લીધું હતું ભદ્રેશભાઈનું, એટલે આપણે ભદ્રેશભાઈની મુલાકાત કરીએ. હા, તો મિત્રો, આપણે ભદ્રેશભાઈની મુલાકાત કરીએ. આપણે આ 5 નંબરની દુકાન ભદ્રેશભાઈની છે. આપણે ચેહર હેર સલૂન આપણે આવેલું છે, ત્યાં આપણે ભદ્રેશભાઈ આવેલા છે. હવે ભદ્રેશભાઈ શું કરી છે? ભદ્રેશભાઈ, આપણે સિકોતર માતાએ જવાનું છે ને? હા, તો આપણને પણ કંપની મિત્રો મળી ગઈ છે, કેમ કે આપણે એકલા પડતા હતા અને હવે ભદ્રેશભાઈ પણ આપણી સાથે સિકોતર માતાના દર્શન કરવા માટે આવશે. એટલે હાલ ભદ્રેશભાઈ થોડુંક સાફ સફાઈનું કામ કરી રહ્યા છે અને સાફ સફાઈ કરવી પણ જરૂરી છે, કારણ કે આપણો ધંધો છે એટલે સાફ સફાઈ કરવી જ પડે. અને બાકી ભદ્રેશભાઈ, તમે ફટાફટ સાફ સફાઈ કરી લો, આપણે જવાનું છે સિકોતર માતાએ દર્શન કરવા માટે. એટલે બ્લોગમાં મિત્રો બન્યા રહેજો. આપણે હવે સિકોતર માતાના જે મંદિર છે એ દર્શન કરવાના છે, એટલે બ્લોગમાં બન્યા રહેજો. તમે ઉપરથી જોઈ શકો છો કે આ ભદ્રેશભાઈ હવે અવડા અવડા હેઠતા આવી છે, કેમ કે અહીંયાના ઘણું કીધું કે આપણે ઉતાવળ છે, આપણે ફટાફટ માતાજીના દર્શન કરી જઈને આવતું રહેવાનું છે, પણ આ ભદ્રેશભાઈ અવડા અવડા આવી રહ્યા છે. ભદ્રેશભાઈ, બહુ મોડું થાય છે, આપણે તમે ફટાફટ આવો યાર, આવા ધીમા ધીમા ના હેડો.
આ મિત્રો ભદ્રેશભાઈ આપણે હંગાત આવી ગયા છે, એટલે હવે આપણે સિકોતર માતાના દર્શન કરવા માટે જવાનું છે. બ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈએ હવે સિકોતર માતા, એટલે ડાયરેક્ટ મળીએ સિકોતર માતાના મંદિરે.
હા તો મિત્રો, હું અને ભદ્રેશભાઈ હવે આપણે સિકોતર માતાના દર્શન કરવા માટે નીકળી ગયા છીએ. અને આ છે મિત્રો અમારા ગામનો, અમારા શિહોરી પાટણવાળો જે હાઈવે છે એ છે. અને મિત્રો, આની વચમાં આપણે અગાઉના વ્લોગના અંદર આપણે જે હનુમાન દાદાનું મંદિર બતાવ્યું હતું એ પણ છે, એટલે તમે જોઈ લો. આપણે હનુમાન દાદાનું મંદિર આપણે ક્લિપ થોડીક સ્લો મોશનમાં કરી અને તમને બતાવ્યું છે. અને મિત્રો, આપણે ફરીથી ક્લિપને ફાસ્ટ ફોરવર્ડ કરી અને આપણે સિકોતર માતાએ ફટાફટ પહોંચવાનું છે. એટલે મેં થોડુંક રસ્તો પણ લીધો છે. એનું કારણ એ છે કે કારણ કે કોઈ પણ ભાઈને આપણે સિકોતર માતાના દર્શન કરેલા હોય ને ના જોયેલું હોય તો તે પણ તે લોકેશન સારી રીતે જાણી શકે. અને વચમાં શક્તિકૃપા હોટલ પણ આવે છે. એટલે હવે આપણે અગાઉની વાત આપણે વ્લોગના અંદર તમને હું વોઇસ ઓવર દ્વારા સમજાવું.
તો આ તો મિત્રો હવે આપણે બાલવા ગામના આપણે જે પાછળ તમે બોર્ડ જોઈ શકતા હશો, આપણે બાલવા ગામે પહોંચી ગયા છીએ અને બાલવા ગામથી 2 કિલોમીટર દૂર આ સિકોતર માતાનું મંદિર આવેલું છે. અને સામે આપણે રિક્ષા લઈને આપણે આવેલા છીએ અને અંદર ભદ્રેશભાઈ આપણી હંગાત છે. એટલે હવે અમે બે ભાઈબંધ થઈ અને માતાજીના આપણે દર્શન કરવા માટે જવાનું છે સિકોતર માતાએ. એટલે બાકી તો આપણે આ શિહોરી પાટણવાળો આપણે જે હાઈવે છે એ છે અને આપણે સિકોતર માતાના દર્શન કરવાના છે. એટલે આપણા બ્લોગમાં બન્યા રહેજો, આપણે બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો 5-6 વખત કહી દીધું છે એટલે થોડુંક ચલવી લેજો. અને હાલ તો મિત્રો આપણે હમી હોજે હેડ્યા છીએ થોડુંક, એટલે થોડોક તડકો પણ આવે છે, એટલે થોડુંક એડજસ્ટ કરી લેજો. અને આપણે જે થોડા નવા નવા બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે એટલે આપણે એટલો બધો એક્સપિરિયન્સ નથી. બાકી તમે આ સામે આપણે સીધો રસ્તો આપણે પાટણ જાય છે અને આપણે એથી પાટણથી ડીસા પણ જઈ શકાય અને 2 કિલોમીટર બાલવા ગામ આવેલું છે. એટલે બ્લોગના અંદર બન્યા રહેજો. એટલે આપણે બાલવા ગામે જઈ અને દર્શન કરવાના છે. તો તમે મારી પાછળની સાઈડમાં જોઈ શકતા હશો કે આપણે ચાર ચોકની અરડુસાવાળી સિકોતર માતાનું આપણે જે બોર્ડ આવેલું છે, એટલે આપણે ત્યાં દર્શન કરવા માટે જવાનું છે. અને બ્લોગના અંદર બન્યા રહેજો. એટલે આપણે થોડીક આ ક્લિપ એડ કરી છે અંદર થોડીક વધારાની. અને આ રસ્તો આપણે સિકોતર માતાએ જાય છે. આપણે સામે બોર્ડ પણ મારેલું છે, એટલે તમને એટલું બધું ક્લિયર નહીં દેખાતું હોય, પણ આપણે આ સિકોતર માતાના મંદિરે જાય છે. બાકી આપણે આ શિહોરી પાટણવાળો હાઈવે છે. એટલે ચાલો હવે સિકોતર માતાના મંદિરે તમને દર્શન કરાવો.
હા તો મિત્રો, આપણે ફરીથી રસ્તા ઉપર આપણે ચાલ્યા છીએ અને આ રસ્તો મિત્રો બાલવા ગામ તરફ જાય છે. આપણે જે ભાઈ મણિરાજભાઈ બારોટનું આપણે જે ગામ છે આ રસ્તો તે તરફ જાય છે. અને મિત્રો, આપણે બાળવા ગામમાં પહોંચી ગયા છીએ અને આ આપણે જ્યાં સામે રસ્તો તમે જોયો હાલ તરત આપણે જેના અંદર એ આપણે મણિરાજભાઈ બારોટના ઘરે જાય છે. અને મિત્રો, હવે આપણે બાળવા ગામની બહાર નીકળી ગયા છે અને તમે સામે જોઈ શકો છો કે સિકોતર માતાનું મંદિર 2 કિલોમીટર દૂર આવેલું છે. મિત્રો, હવે આપણે સિકોતર માતાના મંદિરે પહોંચી ગયા છીએ અને હવે વાત આપણે વ્લોગમાં કરીએ.
આ તો મિત્રો હવે આપણે સિકોતર માતાના મંદિરે પહોંચી ગયા છીએ. તમને હું મંદિર બતાવું. તમે મિત્રો જોઈ શકતા હશો કે આપણે સિકોતર માતાનો આપણે પાછળની સાઈડનો વ્યૂ છે. આપણે આ પાછળની સાઈડથી આપણે થોડુંક લીધું છે શૂટિંગ. અને બાકી તમે જોઈ શકો છો કે સામે આપણે સિકોતર માતાનું મંદિર આવેલું છે. એટલે ચાલો આપણે હવે સિકોતર માતાના દર્શન કરીએ. અને આપણે આ સામે રિક્ષા પડી છે, એટલે આપણે આ પાછળની સાઈડનો વ્યૂ તમે એકવાર જોઈ લો. અને મિત્રો આપણે અહીંયા ચાર ચોકની આપણે અરડુસાવાળી સિકોતર માતા અહીંયા કહેવામાં આવે છે. અને આ માતાજીનો આપણે ખૂબ જ ઘણા બધા લોકો એ માનતા હોય છે. અને મિત્રો, આજે રવિવાર છે એટલે ખૂબ જ આજુબાજુ ગામથી ખૂબ જ બધા ઘણા બધા ભાવિક ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવેલા જ હોય છે. એટલે મિત્રો, તમે પણ ક્યારેક બાલવા અને આપણે ચારુ વચ્ચે આ મંદિર આવેલું છે અને ખૂબ જ લોકો આ માતાને આપણે માને છે. એટલે મિત્રો, એકવાર આપણે તમે ક્યારે પણ અહીંયા આવો તો એકવાર આપણે મુલાકાત આ મંદિરની લેજો. તમે સામે મંદિર જોઈ શકતા હશો. અને હવે આપણે ચાલો આપણે સિકોતર માતાના દર્શન કરીએ અને હવે આપણે મંદિરના અંદર જઈ અને મિત્રો ટ્રાફિક હશે તો આપણે મંદિર થોડુંક વોઇસ ઓવર કરી નાખશું અને આપણે માતાજીના દર્શન કરીએ. ચાલો આપણે બ્લોગમાં બન્યા રહીશું. આગળના બ્લોગમાં આપણે
મિત્રો, હવે આપણે ફાઇનલી સિકોતર માતાના મંદિરે પહોંચી ગયા છીએ અને હવે આપણે મંદિરમાં જઈ અને સિકોતર માતાના દર્શન કરવાના છે. મિત્રો, આ મંદિર આપણે ચાર ચોકનીમાં સિકોતર તરીકે ઓળખાય છે અને અરડુસાવાળીમાં સિકોતર તરીકે પણ ઓળખાય છે. એટલે આ માતાના આપણે બે નામ છે. અને મિત્રો, અહીંયા એક નહીં પણ બે ત્રણ મંદિર આવેલા છે. એટલે એ પણ તમે ક્યારેક આવો તો આ મંદિરની મુલાકાત અવશ્યથી લેજો. અને મિત્રો, બીજું કે અહીંયા રવિવારના દિવસે પ્રસાદની સુવિધા પણ હોય છે અને તે પણ આપણે સવારે મતલબ 10થી 12ના ગાળા સુધી આ પ્રસાદની સુવિધા હોય છે. એટલે મિત્રો, તમે ક્યારેક આવો તો પ્રસાદ લેવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો, તમે હું વ્લોગના દ્વારા તમે હું બોલતો પણ રહીશ અને તમને સમજાવતો પણ. એટલે મિત્રો, તમે મંદિરને પણ નિહાળતા રહેજો અને તમે જોઈ શકતા હશો કે અહીંયા બે ત્રણ મંદિર આવેલા છે અને અહીંયા તમને થોડાક થોડાક ભાવિક ભક્તો પણ આજુબાજુ ગામથી આવેલા તમને જોવા મળતા જ હશે. અને મિત્રો, આપણે આ મંદિર ખૂબ જ જૂનું અને પ્રાચીન મંદિર છે. અને મિત્રો, આપણે અહીંયા સિકોતર માતાને લોકો ખૂબ જ માને છે. અને મિત્રો, અહીંયા આપણે મતલબ ખૂબ જ મતલબ સારી વાઇબ આવે છે આપણને. અને આપણી સાથે ભદ્રેશભાઈ પણ છે, એટલે એ પણ દર્શન કરવા આપણે સાથે આવ્યા હતા. અને મિત્રો, તમે જોઈ શકતા હશો કે અહીંયા આપણે એક મેં જે પ્રમાણે તમને વાત કરી એ પ્રમાણે અહીંયા બે ત્રણ મંદિર આવેલા છે. અને આપણે અહીંયા આજુબાજુ ગામથી લોકો ખૂબ જ મતલબ ભક્તિથી અહીંયા દર્શન કરવા માટે આવે જ છે. અને અહીંયા આપણે તમે હાલ જોઈ લો કે અમુક ભક્તો હજુ પણ દર્શન કરવા માટે આવતા જ હોય છે. સાંજ પડી ગઈ છે તો. અને આ છે આપણા ભદ્રેશભાઈ આપણી સાથે આવ્યા હતા, એ એમને પણ હાય આપણે હેલો કરાવરાવ્યું છે. એટલે એ પણ થોડા શરમમાં હતા, એટલે પણ એમને પણ વ્લોગમાં મેં લઈ લીધા છે. અને આપણે હવે બહારની સાઈડનું વ્યૂ તમને હું બતાવું કે બહારની સાઈડના અંદર મિત્રો અહીંયા રવિવારના દિવસે સવારના ટાઈમે મિત્રો મેળા ટાઈપ હોય છે અને આજુબાજુના ગામના લોકો અહીંયા આવી અને માતાજીના દર્શન પણ કરે છે અને થોડીવાર ફરી પણ છે મતલબ. અને અહીંયા આપણે પણ મિત્રો ગમે રવિવાર દિવસ હોય એટલે આપણા જોડે ટાઈમ મળે તો અહીંયા એકવાર આપણે આવીએ જ છીએ. અને મિત્રો, તમે જોઈ શકતા હશો. એટલે હાલ તો મિત્રો આપણે જે તમને મેં જે પ્રમાણે તમને મેં જણાવ્યું એ પ્રમાણે અહીંયા મિત્રો આગળ આ મંદિર વિશે આપણે ક્લિપમાં વાત કરીએ જેનાથી તમને સારી રીતે સમજણ પડે.
આ તો મિત્રો હવે આપણે સિકોતર માતાના દર્શન કરી અને આપણે પાછળની સાઈડમાં, મંદિરની પાછળની સાઈડમાં ફરીથી આવી ગયા છીએ. અને મિત્રો તમે પણ સિકોતર માતાને માનતા હોય તો કમેન્ટ સેક્શનમાં સિકોતર માતાનું નામ લખવાનું ભૂલતા નહીં. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. અને આપણે આવા નવા નવા વિડીયો આપણી ચેનલ ઉપર લાવતા રહીશું અને આવા નવા નવા મંદિરો અને ઐતિહાસિક મંદિરો બધું મતલબ બતાવતું રહીશું. આપણે આજુબાજુના એરિયા પહેલાં કવર કરવાના છે અને પછી આગળના બ્લોગના અંદર આપણે ઘણું બધું કવર કરવાનું બાકી છે, એટલે બ્લોગના અંદર બન્યા રહેજો, કારણ કે આગળના આપણે જે ફૂલ ફૂલ બધું કવર કરવાનું છે. અને બાકી તમે આ સિકોતર માતાનું મંદિર જોઈ શકતા હશો. એટલે આજના બ્લોગ માટે તો આટલું જ. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને આપણે ઇન્સ્ટાગ્રામના અંદર આ વિડીયો તમને મળે તો ફોલો કરવાનું ભૂલતા નહીં.
હોય તો વ્લોગમાં બન્યા રહેજો.
આજના માટે આટલું જ. જય માતાજી, જય સિકોતરમાં.